ગાડીઓ બધી બોલ્બોની અંદર સૌથી સારામાં સારા સેફ્ટી ફીચર્સ છે એની અંદર તમને ફૂલી એર સસ્પેન્શન મળશે સેફ્ટીના મારે ફાયર સેફટીનું ધ્યાન રાખી દીધું છે ગાડીમાં અગર ક્યાંય બી થોડી નાનીકડી બી આગ લાગી જાય તો ફટ કરતો એનો ફાયર એલાર્મ ચાલુ થઈ જાય ત્યાં એનો સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ થઈ જાય જે આજકાલ ગવર્મેન્ટે મેન્ડેટરી કર્યું છે બધી ગાડીઓમાં પણ બધી ગાડીઓમાં લાગ્યું નથી વોલ્વોમાં લાગ્યું છે એના જેટલા ગાડીની અંદર જેટલું બી મટીરિયલ છે પ્લાયથી માંડીને બધું માંડીને બધું ફાયડ ટાઇડન્ટ મટીરિયલ છે અને સફર જે છે તમને આ નાઇન સિક્સ ડબલ ઝીરો ન્યૂ મોડલ છે વિચ ઇઝ કોલોબરેટેડ હાફ ઇન ઇન્ડિયા એન્ડ હાફ ઇન દસ થિંગ મેક ઇન ઇન્ડિયાના પ્રમાણમાં આની અંદર નાઇન્ટી પર્સન્ટ પાર્ટ્સ ઇન્ડિયામાં જ બનેલા છે અને ગાડી બનાવેલી છે ગાડી ભરેલી છે ઇન્ડિયામાં જ ઇન્ડિયા માટે જ ભરેલી છે ન્યૂ બસેસ ધ રૂટ્સ વિલ બી સ્ટાર્ટિંગ વિથ રાજકોટ ટુ પુણે મેક્ઝીમ ટાઈમ ઓન દેટ બિકોઝ ઇ રૂટ ઉપર બહુ જ સખત ડિમાન્ડ છે ફ્લાઇટ કનેક્ટિવિટી રાજકોટની પૂરી ડાયરેક્ટ હોતી નથી બહુ રેરલી હોય છે એવરી ઓલ્ટરનેટ હોય છે ટ્રેન કનેક્ટિવિટી હોતી નથી તો કસ્ટમર્સ ઓલ વોન્ટ ટુ હેવ અ પ્લસ એક્સપીરિયન્સ પ્લસ એક્સપીરિયન્સની જરૂર છે એ ગાડીઓ પછી ત્યાં ચાલવાની છે રાજકોટ ટુ પુણે ઇટ લીવ ઇન ફાઇવ થર્ટી ઇન ધી આફ્ટરનુન નેક્સ્ટ ડે મોર્નિંગ અરાઉન્ડ ટ્વેલ્વ ટ્વેલ્થ થર્ટી વિલ અરાઈવ